નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ તળાજા તાલુકાનું ત્રાપજ ગામે. ત્યાં એક આપણી સિગ્મા કંપનીની પ્રોડક્ટ છે ઢાલ, તે ફાર્મરે યુઝ કરેલું છે. તેનું આજે આપણે રિઝલ્ટ જોવા માટે ને તેનો અભિપ્રાય પૂછવા માટે આપણે ત્રાપજ ગામની અંદર આવ્યા છીએ. તો પહેલાં તો આપણે ખેડૂતનો અભિપ્રાય પૂછશું. શું તમારું નામ?
વળિયા કિશોરભાઈ બોઘાભાઈ.
બરોબર.
ગામ ત્રાપજ, જિલ્લો ભાવનગર.
બરોબર. હવે તમે ડુંગળીની અંદર કઈ આ પ્રોડક્ટ યુઝ કરેલી છે આપણે સિગ્મા કંપનીની?
સિગ્મા કંપનીની ઢાલ.
ઢાલ. તો ડુંગળીની અંદર તમારે શું ઓલું હતું, તે શેના માટે નાખી હતી તમે?
મારે પહેલાં બહુ બીજી કંપનીની દવા છાંટી હતી તો થીપ જાતી નહોતી. પછી હું ખેતી કા સાગર તળાજા ખેતી કા સાગરની દુકાને ગયો અને ત્યાં જઈને મેં એને કીધું કે મારે આ પ્રશ્ન છે, તો એને મને કીધું કે તમે એકવાર આ ઢાલ નાખો પછી તમે તારે અમને કહો. તો મેં ઢાલ નાખી અને મને રિઝલ્ટ 100% મળ્યું છે.
બરોબર. કેટલા એમએલ નાખી હતી?
40 ml નાખી હતી અને મને પૂરેપૂરું રિઝલ્ટ મળ્યું છે.
40 એમએલ.
મેં 2 છંટકાવ કર્યા છે એક મહિનામાં.
હમ હમ
અત્યારે થીપ્સ નામ કે કોઈ જાતની જીવાત નથી.
બરોબર. ને આ દવા નાખવાથી કેટલા સમયનું તમને રિઝલ્ટ, તમને તમારા અભિપ્રાય, કેટલા દિવસ થયા તમે નાખી?
7 દિવસમાં મને રિઝલ્ટ મળી ગયું હતું.
બરોબર. અને અત્યારે છાંટ્યા પછી કેટલા દિવસ થયા?
છાંટ્યા પછીના અત્યારે 22 દિવસ થયા છે.
22 દિવસ. હજી થ્રિપ્સ દેખાતી નથી?
થીપ્સ દેખાતી નથી હજી.
બરોબર. હા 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 બરોબર. તો જે આ ઢાલ પ્રોડક્ટ છે તો બીજા ખેડૂતને આપણે વાપરવા શું કહેશો તમે?
બહુ બેસ્ટ, સારામાં સારી દવા છે. ઢાલ સાથે ફોફેનો ફોસ નાખી દેવાનું એટલે તમારે રિઝલ્ટ પાંચમે દિવસે તમને ખબર પડી જાય કે નહીં, રિઝલ્ટ બરોબર છે.
બરોબર. ને લોંગ સમય રહે રિઝલ્ટ?
હા, લોંગ સમય 20થી 25 દિવસ સુધી રહે.
બરોબર. હા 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 ઓકે, સરસ.